મારું નામ વિશાલ કુમાર રમેશભાઈ પટેલ છે. ગામ દુગારી, તાલુકો તારાપુર, જિલ્લો આણંદ. હું છેલ્લા 6 એક વર્ષથી મારા ફાધરની સાથે ખેતી કરું છું અને હું ઓર્ગેનિક ખેતી કરતો હતો. એની માટે હું ઓર્ગેનિક મેન્યુઅર શોધતો હતો અને એક મારા મિત્ર છે, એમને સજેસ્ટ કર્યું કે એનડીડીબી મિરડાનું સુધન કરીને એક આવે છે કે જે ડીએપીના કમ્પેરિઝનમાં તમે વાપરી શકો છો. તો મેં પહેલાં 5 વીઘા લેવા માટે, વીઘા માટે લેવાનું વિચાર્યું હતું. પછી એમ થયું કે ચલો, મારી 27 વીઘા જમીન છે તો 27 27 વીઘા માટે આપણે લઈ લઈએ. અને આ વખતે લાગ્યું તો તીર, નહીં તો તુક્કો. અને ડીએપીની પર્યાય મને કીધેલો, ડીએપી નાખવાની બિલકુલ જરૂર નથી. અને તમે જોઈ શકો છો, આ મારું ખેતર છે અને અહીંયા આગળ મેં એનો ઉપયોગ કર્યો છે. અહીંયા આગળ મારું 5 વીઘા છે, બીજે 5 વીઘા છે અને બીજે અલગ અલગ એમ કરીને ટોટલ 27 વીઘા જમીનની અંદર મેં વાપર્યું છે અને દરેક જગ્યાએ રિઝલ્ટ ખૂબ સરસ મળ્યું છે. દર વર્ષે અમે ડીએપી નાખીએ છીએ અને દર વર્ષે જે રિઝલ્ટ હતું, આ વખતે એની કરતાં બી મને આ મારી જે ડાંગરનો ફૂટ અને જે બધું કહેવાય, એનો કલર ને બધું જ બહુ જ ઘણું સારું લાગ્યું છે મને. એવું ના કહી શકાય કે પેલો ડીએપી નથી નાખ્યું. કોઈ બી ના કહી શકે. કદાચ જોઈને આવીને કહે ને કે આમાં ડીએપી નથી નાખ્યું, લગભગ ઘણા લોકો તો વિશ્વાસ જ ના કરે કે ડીએપી વગર આવી ડાંગર થાય જ નહીં. પણ આ સુધન વાપર્યા પછી મને એવું લાગ્યું કે ખરેખર બહુ સારી પ્રોડક્ટ છે અને આ વપરાય. અને શું કહેવાય કે ડીએપી નો પર્યાય છે, પ્લસ કેમિકલ નથી. હું છે ને, મને પહેલાથી બીક લાગે કે કેમિકલ વાળું બને એટલું ખેતરને ઓછું આપવું. જમીન છે, જમીનને ઝેર ના અપાય, પણ આપણે મજબૂરીમાં આપવું પડે છે. પણ આ સુધન વાપર્યા પછી મને એમ લાગ્યું કે ડીએપી નો પર્યાય ખરેખર કોઈ જો કહેવાય ને તો આ સુધન છે એનડીબી મિરડાનું.